નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જૂનાગઢ જિલ્લાનું ધોરણ દસ નું પરિણામ એક્યાસી પોઈન્ટ એસી ટકા પરિણામ રહ્યું 1077 વિદ્યાર્થીઓ એ મેળવ્યો એ 1 ગ્રેડ કુલ 15296 વિદ્યાર્થીઓ એ આપેલ પરીક્ષા જે માં જૂનાગઢ गिरिराज સોસાયટી પાસે આવેલ નોબલ સ્કૂલ નું ધોરણ 10 નું 99% પરિણામ આજરોજ ધોરણ 10 નું પરિણામ આવેલ જેમાં નોબલ સ્કૂલ નું દર વર્ષની જેમાં વર્ષે પણ વિદ્યાર્થીઓ એ જળહલતી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી ત્યારે નોબલ સ્કૂલ ના ટ્રસ્ટી કે ડી પંડ્યા સાહેબે રિઝલ્ટ વિશે માહિતી આપી હતી દસમાનો પરિણામ આવ્યું છે અને આગળ જે 12 માં નું આવ્યું તો રિઝલ્ટ એના વિશે આજરોજ રોજ જાહેર થયેલા ધોરણ 10 માં પરિણામમાં શાળાનું પરિણામ 99% આવેલું છે જેમાં બે વિદ્યાર્થીઓ કોશિયા દિયા સંજયભાઈ કે જેમને 99.95 પીઆર અને 97.67% સાથે બોર્ડમાં પાંચમો ક્રમ મેળવેલો છે એજ રીતે ચુડાસમા જીત ધર્મેશભાઈ કે જેમને નવાણું પોઈન્ટ એકાણું પીઆ તથા સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે બોર્ડમાં નવમો ક્રમાંક મેળવેલો છે આ ઉપરાંત એ ગ્રેડ છે અડતાલીસ વિદ્યાર્થીઓએ મેળવેલો છે અને એ ગ્રેડ પાસઠ વિદ્યાર્થીઓ મેળવેલો છે વિષયવાદ જોઈએ તો વિજ્ઞાન વિષયની અંદર સો માંથી સો નવ વિદ્યાર્થીઓ મેળવેલા છે

આ ઉપરાંત બે દિવસ પહેલાં જે ધોરણ બાર કોમર્સ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું તેમાં અમારી શાળામાં બાર કોમર્સનું પરિણામ પંચાણું પોઈન્ટ બાર ટકા આવેલું છે તેમાં પણ ધનેશાદીય વિજયભાઈ કે જેમને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે બોર્ડમાં બીજો ક્રમાંક મેળવેલો છે અને આ ઉપરાંત એકાઉન્ટની અંદર સો માંથી સો ત્રણ વિદ્યાર્થીઓ મેળવેલા છે નવાણું ત્રણ વિદ્યાર્થીએ મેળવેલા છે બી એ વિષયની અંદર સોમાંથી સો ત્રણ અને નવાણું પાંચ વિદ્યાર્થીએ સ્ટેટ વિષયની અંદર સોમાંથી સો છ વિદ્યાર્થીએ અને નવાણું ત્રણ વિદ્યાર્થીએ મેળવેલા છે અને ઇકોનોમિક્સમાં નવાણું બે વિદ્યાર્થીઓ મેળવેલા છે આમ ધોરણ દસ અને બારનું શાળામાં અમારી જે દર વર્ષની સારામાં સારા પરિણામની પરંપરા છે કે જેમાં બોર્ડ રેન્કર વિદ્યાર્થીઓ હોય છે શાળાનું પરિણામ અઠાણું નવ્વાણું અને પંચાણું ટકાની ઉપર જ આવતું હોય છે એ પરંપરા જાળવી રાખી છે એ માટે અમારા સમગ્ર ટીચિંગ ટીમ તથા વિદ્યાર્થીને અને તેમના પેરેન્ટ્સને હું આ તકે અભિનંદન પાઠવું છું